જય જવાન, જય કિસાન મિત્રો. આજ તો એવું ધાબડિયું વાતાવરણ છે, તડકો જરાય છે નહીં અને આખા આકાશમાં વાદળછાયું છે, કોહળ જેવું છે, ઠંડુ હવામાન થઈ ગયું છે. મિત્રો, તલમાં જો પાણી હાલે છે, હવે 20-25 દી થયા, હવે આજે પાણી ચાલુ કર્યું છે. અને ખાટલો રાખ્યો છે બાજુમાં, ખાટલે બેઠા બેઠા એ ખાલી નાકા વારવાના છે. ચા પાણી આગળ પીધા. કાનભાઈ બાજુમાં, કાનભાઈ બેરાની જમીન છે, એ પાણી વારતા હતા, એને બોલાવ્યા હતા ચા પીવા, ચા પાણી પીધા. બસ હવે બેઠા બેઠા નાકા વારવાના છે. અને તલ અત્યારે તો સારા લાગે છે. હવે જો કોઈ હવામાનથી નુકસાની ના થાય તો તલ સારા થઈ ગયા એવું દેખાય છે. અને શાંતિથી જ્યાં ખાટલે બેઠા બેઠા નાકા વારવાના છે. બાજુમાં ગાડી પડી છે, કાંઈ જવું આવવું હોય તો હાલવાનું તો આરહ થાય, એટલે ગાડી ફરતા હેઠા એવા મોટા છે કે ગમે ત્યાં ગાડી લઈને આડાવરું જવું હોય તો આમ ઝડપ થાય. તો આવું છે મિત્રો, જંગલમાં મંગલ જેવું છે. આજુબાજુમાં બધે ડુંગરાળ વિસ્તાર છે. મગ હવે મિત્રો ઉગતા આવે છે, મીડિયો આયરું દેખાવા. અમુક ઊંડા સીસરું થયેલ છે તે એ લાગે ટાયરું સરખી નથી દેખાતી. ને આગતરા તલ હતા, ઓલો હિમ વરસાદને હિમ પડ્યો એમાં બરી બહુ ગયા. અત્યારે પારવા પારવા રહ્યા છે, પછી પાછા એમાં છાંટ્યા છે. હવે આજે પાણી પાઈને એમાં યુરિયા છાંટી દેવો છે. જો આમાં પાસતરા ઉગેલા છે, એમ તો પાછળથી છાંટ્યા. હવે ખાલા તો બહુ પડી ગયા છે, આગતરામાં ફાલ લાગી ગયો છે અને પાહતરામાં હજી ઉગતા આવે છે. આગળ પાછળ તો થાય. હવે પાણી પાવું એટલે જે થાય, ઉનાળાનું પાણી બગાડીએ તો પાછળથી જે થોડા ઘણા થઈ જાય એ ગણતરીથી આ વાવ્યા છે પાછા. તો આજે યુરિયા કાલ પાણી પાયું છે તો હું કોઈ યુરિયા નાખી દઈ.
મિત્રો, તડકો થઈ ગયો હવે, 11, 11:30નો ટાઈમ થયો. તો લીમડાને સાંયે ખાટલો લઈ લીધો છે અને એવો ઠંડો સાંયો છે અને આજ તો પવન એવો મસ્ત ઠંડો આવે છે. તો અહીંયા લીમડો છે મોટો, લીમડાને સાંયે ખાટલો રાખ્યો અને પાણી જો હાલે છે તલમાં, લાંબા ક્યારા છે, 10-12 મિનિટ એક ક્યારો પીએ. આવું છે મિત્રો. હવે બપોરનો 12:30 પૂણો થવા આવ્યો છે. તો આજે તો ટિફિન ભેગું છે. લીમડાનો સાયો જોરદાર છે. જમી લઈ હવે. હાલો બધા મિત્રો, બપોરના ટેબરિયા ખાવા. 3 વાગવાનો ટાઈમ થયો છે. લાઇટનો હવે કલાક જેવો ટાઈમ રહ્યો છે. ચા પકાવવો ચાલુ કર્યો છે. ચા પાણી પી લઈ તો હવે કલાક પોણી કલાકમાં પાવરનો ટાઈમ પૂરો થઈ જાય છે. અને ચા હવે પાકવા આવ્યો છે મિત્રો. જો પવનમાં દેખરા લાકડા એકદમ હાવ ગાંડા તૂર થઈને હરગે છે મિત્રો. આ ચાને સ્વાદ એવી ફાવી ગયો છે. સવારે 8 વાગ્યાથી આવીએ, 9 વાગે આવીએ ને તો એમ થાય કે ચા ત્યાં વાડીએ જઈને બનાવશું ને પીશું. તો હલો મિત્રો, ચા પાણી પીવા. આવું છે જીવન મિત્રો. સાંજ થાય તો ઘણા બધા કાર્ય કરી લઈને તો અહીં સાંજ પડે માનવ જીવન. મિત્રો, પાવરનો ટાઈમ પૂરો થયો છે, તો હવે પાણી બંધ થઈ ગયું છે અને આપણો કામનો ટાઈમ એ પણ પૂરો થયો છે. હવે બિસ્તરા પોટલી બાંધી હકેલો કરી અને હવે ઘરે નીકળવાની તૈયારીઓ છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે આખા દિવસના આપણા કાર્યક્રમનો આ વિડીયો આપણે રજૂ કર્યો છે મિત્રો. અને માનવ જીવનમાં બસ કંઈક ને કંઈક કરવા રાખવા સિવાય કાંઈ નથી. કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવી જરૂરી છે અને કરવી જોઈએ.
તો આપણે આવું કરી છે મિત્રો, ખેડૂતના દીકરા છે, ખેતી હારે સંકળાયેલા છે. ખેતી જેવી ઉત્તમ મજા નથી. મહેનતના પૈસા છે, કંઈ કૂટકાપણ કરવું પડતું નથી. કુદરતી રોજી છે, ઈશ્વરને જે દેવું હોય એ દે, એ એની ઈચ્છાની વાત, પણ કર્મ કરવું એ આપણી ફરજ છે મિત્રો. તો કામ કરતાં કરતાં બસ આવું કરવાનું. જય જવાન, જય કિસાન મિત્રો.